कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજ તો અઠ્યાવીસ તારીખ થઈ ને, હમણાં રોજ બોલીએ એટલે યાદ રહી જાય છે, નકર ન યાદ રહે. અને આજે છે આપણે ફુકેતમાં છેલ્લો દિવસ અને આજે જવાનું છે ક્રાબી. અને આજ થોડોક આમ નિરાશ છે, કેમ નકર તો સાડા આઠે બસ આવી જાય, એટલે સાત વાગ્યા તો ઉઠીને તૈયાર થવું પડે સાડા છ સાતે.
બીજા ગાડીમાં બેસી ગયા હોય આપણે ઓલી
અને આજે દસ વાગ્યા છે એટલે નિરાંતે મસ્ત ઊંઘ થઈ ગઈ. અને ડેઈલી રૂટીન પ્રમાણે પાછું ફ્રૂટ ખાવા ઉપડીએ અને ફ્રૂટ ખાઈ અને પછી
ઇડલી સંભાર છે તમારા માટે કદાચ.
કાલે હતું એટલે આજ ન હોય, હવે આજ કંઈક કદાચ બીજું હશે.
થેપલા હશે.
બાકી આપણું ડ્રેગન ફ્રૂટ નહીં તો છે, થેપલા તો આ લોકો ક્યાં કરતા જ નથી.
તમારા થેપલા હશે. આપણું ફ્રૂટ તો હોય છે જ તે. થેપલા તો ગુજરાતી લોકોને જ આવડે.
થઈ ગયું. કાંઈ નહીં, આગળ જઈને જોઈએ શું છે શું નથી. અને આજના દિવસને આમ તો આમ થીમ આખી થઈ ગઈ બ્લેક એન્ડ વ્હાઈટ.
એ કેવી થીમ થઈ ખબર? બ્લેક એન્ડ વ્હાઈટ નહીં, અહીંની આ પેલી ટ્રેડિશનલ છે.
એ તો ટ્રેડિશનલ છે આખું હાથીવાળું.
આ હાથી તમે એક હાથી
હાથી હોય.
રાજુભાઈ હાથીવાળો, તમારે હાથીવાળો અને હાથીવાળો, આ ભાઈ નાળિયેરી વાળો.
વગરના છો, પણ તમારે નારિયેળી વાળું એટલે બીચ એ સેન્ડવિચ હું જ થોડી ખાઈશ. મારે જેમ શોપિંગમાં છે ને બધા ઓલો એમ ખાવામાં રાજેશ બધા ખાય એમ.
લંડન લંડન.
તો આજ થોડોક કંઈક અલગ બ્રેકફાસ્ટ ટ્રાય કરીએ.
આજે આપણી પાસે ટાઈમ છે કે નહીં ખુલ્લમ ખુલ્લું?
હા, અને આમ તો રોજ તો ફ્રૂટ ખાવું એટલે એની કરતાં આજ બ્રેડ ને સલાડ ને બધું હતું તો સેન્ડવિચ બનાવી.
હા, સેન્ડવિચ બનાવી
બટર બટર લગાવ્યું?
લગાવી પડશે. ચીઝ લઈએ ઓલું
હા, ચોલી કરી સ્લાઈસ.
ચીઝ સ્લાઈસ.
અને રાજુભાઈનું ડેઈલી રૂટીન પ્રમાણે
કાકડી નો લેવા?
પૂરી ભાજી કાકડી હતી તો મારે ભૂલાઈ ગઈ.
કાકડી ન લે તો ઈ લે છે.
અને રાજુભાઈનું કહું ભાત ને સબ્જી હતી, પૂરી સબ્જી અને રાઈસ તો લગભગ હોય જીરા રાઈસ રોજ,
ભાત, શાક ને પૂરી. હમ.
એટલે એને ઉપાધિ ન થાય, હાન થાય તો હાન હોતી.
એનો દીવો જગતો રે.
હા,
આપણે ફ્રૂટ ખાધું હોય ને તો બે ત્રણ કલાકમાં પછી ભૂખ લાગી જાય આપણને.
આજ હરખુથી દબાઈ લઈને
હા, ટ્રાવેલિંગ બહુ છે કે નહીં,
તો કેમ રહ્યો બ્રેકફાસ્ટમાં આજ?
મજા જ આવી ગઈ. સેન્ડવિચ ખાવાની આ વધારે મજા આવી ગઈ.
આમ તો પહેલેથી સેન્ડવિચ બનાવી લીધી હોત ને, સવારમાં એક એક સેન્ડવિચ ખાઈ લીધી હોય એટલે પેટ થઈ જાય ફૂલ, જરૂર ન પડે કાંઈ.
જરૂર ના પડે. હા,
નકર તો આપણે આ ફ્રૂટ એટલો વધે નહીં કોઈ દી, પણ લગભગ હજી વચ્ચે તો નહીં જ.
નહીં વધે. તમને લાગે વચ્ચે હવે?
હા, કારણ કે ફ્રૂટ છે એટલે ન વધે.
મને દુઃખ થઈ જાય ફ્રૂટ વધે તો.
હે,
મને દુઃખ થાય ફ્રૂટ વધી જાય તો.
ચાર દિવસ આપણે અહીંયા હતા ને, આવો દિવસ વરસાદ ન આવ્યો. આજે હવે જવાનો છે અને સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. પણ હવે કદાચ ગમે એટલો વરે તો આપણે તો હવે ઉપાધિ નથી. ક્યાં બી જઈએ એટલે ત્યાં વરસાદ આવવો જોઈએ નહીં, એટલે મજા આવે ફરવાની.
ભરતી લાઈક કરી નાખો.
મેં કીધું તૈયાર થઈ જાય છે.
એટલે તમે ખરા છો.
કરી લો, કરી લો તમે.
આવું
આપણી પાસે અડધી કલાક પડી છે.
એટલે જ શાંતિ છે.
જેટલો પાવડર સોપડો એટલો સોપડી ગયો.
પાવડર એ વાત સાચી છે.
સામાન પછી નિરાંતે પેક કરીશું.
વરસાદ આવી ગયો છે. આપણે આજ કઈ વાંધો નથી, ટ્રાવેલ જ કરવાનું છે. કેટલા કલાકનું છે? ચાર કલાક કે ત્રણ?
ત્રણ ચાર કલાક આમ બતાવે છે, ત્રણ વાગે પકડી દે એમ. એ બૂટ શેમાં નાખ્યા? Ready for reel and photograph.
હમ?
તૈયાર એમ.
ફોટા ફોટા પાડવામાં તો રેડી જ હોય ને.
પણ હવે ટાઈમ થઈ ગયો, ટાઈમ રહ્યો નહીં. દસ વાગે આગળ ગાડી વાળા આવી જાય, રસ્તામાં ક્યાંક પાડીશું.
એને થોડુંક કીધું કે અડધો કલાક લેટ કરજે.
તો વાંધો નહીં, હાલો.
રાખી દો.
તો ફાઇનલી આપણી ગાડી આવી ગઈ અને હવે ક્રાબી માટે નીકળીએ. રેડી બધા?
રેડી.
નીકળી ગયા પેલા ગાડીમાં બેઠા હોય એટલે પેલા આપણે માતા ભગવાનની જય તો બોલાવવી પડે.
જય બોલાવી લે. હા, બોલો.
તો બોલો શ્રી
હર
હર
ખોડિયાર માત
માત કી જય,
માત કી જય, કનૈયા
કૃષ્ણ કનૈયા લાલ
કનૈયા લાલ
લાલ કી
કી જય,
કી જય,
જય,
કષ્ટભંજન
ભંજન દેવ કી જય.
પ્રભંજન દેવની જય.
જય.
ઠીક.
અને એમાં હવે પાછો છે ને શ્રાવણ મહિનો ચાલુ છે એટલે હર હર મહાદેવે
સ્વામીનો હર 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 મહાદેવ.
હા, બોલો
બોલાવી.
બોલો હર
પાર્વતી પતય
પતિ હર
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 મહાદેવ
મહાદેવ સીતારામ.
મહાદેવ હર.
સીતારામ.
આ વ્યૂ મિસ થશે આપણને. જોઈએ ત્યાં કેવો વ્યૂ વ્યૂ હોય એમ.
બધી સિનારી બધી
આપણે જવા આવવાનું એટલે કે આપણે જવા આવવાનું અહીંયાથી જ થાય એટલે
થોડોક આગળ તક એટલે
આપણે ત્યાં દરિયો છે પણ ત્યાંથી આ આપણે સિટીમાંથી કઈ વ્યૂ આવે કે ન આવે?
નહીં, આપણે સુરત ને
હા,
કોઈને ન લાગે
કોઈ જ નહીં એવા હાઉસ.
ત્યાં ડેવલપ જ નથી થયું ને
પ્લસ અહીંયા છે ને આ નહીં, હિલી એરિયા છે, એટલે ડુંગરા ઉપરથી તમને દરિયો દેખાય.
તાલુકો પ્રદેશ છે. હા,
તે આપણે,
આપણે એવું કઈ હિલી છે નહીં ખાસ.
એટલે પછી આપણે ઘર નજીક તો નો જ બને ને આમ.
નહીં ધારો કે ડુમસના કાંઠે તમે ડેવલપ કરે ઘર ને એવું
હા
હાઈ રાઈઝ ને બધું કરીએ કોણ?
તો બને જ ને. આ કેમ ઘણા સિટી છે, ગોવા છે તો આખું દરિયા કાંઠે છે, આપણું આ દરિયા કાંઠે
હા
મુંબઈ.
મુંબઈ,
હા, મુંબઈ તો આખું દરિયાની કાંઠે જ છે એમ જોઈએ તો.
એ રીતે ડુમસ આપણે દરિયા કાંઠે ડેવલપ કરે તો બધું બને.
બનશે, સુરતમાં થશે એ.
અહીં હવે ધીમે ધીમે થાય
આમ તો શરૂઆત તમારે કરવી જોઈએ, બિલ્ડર લોકો તમે છો.
કરીએ ને. તમારા માસા
શરૂઆત કરી.
હા, કે ત્યાં ઓલું એનો બનાવે છે ને.
સી કેસ બનાવે.
હા, એટલે તો કહું કે શરૂઆત
ક્રાબી જવા નીકળે ત્યાં પહેલા કરોન વ્યૂ પોઈન્ટ એક આવે. ત્રણ છે એમ તો. કેમ આજે
આજે ત્રણ છે.
Karon view point, Tiger Park
ચશ્મા છે વધારે.
અને હા, આખું સિટી ટૂર છે.
અને હા આશાન પાકેટમાં સિટી ટૂર નહીં, ચોથી ત્રીજું કયું છે?
હે,
ઓલું મંદિર છે આ છે ને, શેલોંગ ટેમ્પલ.
મંદિર છે. હા,
શિલોંગ ટેમ્પલ
કરોલ પોઈન્ટ નામ તો વ્યૂ મસ્ત છે કેમ?
જોરદાર, કઈ ના ઘટે.
હા, ફોટોગ્રાફી પૂરેપૂરી થાય એવી.
વેધર, વ્યૂ બધું જ સારું છે.
ફોટોગ્રાફીનો ટાઈમ ખાલી આ એક લોકો થોડોક ઓછો દે છે.
ખબર ને કે દસ મિનિટ કહી ને એ માંડ આ લોકો અડધી કલાકે આવશે.
હા હા, થાય એવું. નકર આમ તો અડધી અડધી કલાક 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 આપે ને, એટલો ટાઈમ તો જોઈ ન જોઈ.
સુરત.
થઈ ગઈ ફોટોગ્રાફી? જવું છે કે
ફોટોગ્રાફી તો જેટલો ટાઈમ આપે એટલો ઘટે. આપણો ટાઈમ અપ થઈ ગયો એટલે આપણે જવું પડશે હવે.
એટલે
હા,
ના ના, મસ્ત છે.
અચ્છા, પણ બે ભેગું થશે એવું લાગે.
નજીક નજીકમાં જ લાગે છે બંને. Tiger પાર્કમાં જઈએ, જોઈએ. જતા તો બીક લાગે. Tiger તો હજુ કેવા છે.
ક્યાં છે?
અહીંયા છે ને કોઈ ફોટો મૂક્યો હોય ને.
હા, મેં કીધું અહીંયા રખડે.
એમ તો ન જ હોય ને, તો બધાનો ફોટો પડાયેલી ફ્રીમાં.
અરે ફોટા પાડતા હોય તો હોય છૂટા રહેતા હોય.
નહીં નહીં, તમને અંદર મને કઈ ટચ કરવા મળશે Tiger.
આ ફોટો છે. હા, અત્યારે જૂનો મૂકે છે તને.
હમ આમ તો Tiger તો આપણે પહેલી વાર જોયો, અત્યાર સુધી સિંહ જોયા હોય કે.
હા, જોરદાર છે પણ આમ જો
હા, તારે પડાવ તારે ફોટો
પડાવે જ નહીં આવ્યા છે.
બીક નહીં લાગે ને?
હમ
નક્કી ન હોય પછી
શું કરી
એટલે ખીજાણો હોય તો
નહીં ખીજાય ને. ફોટો પડો હોય પડી આવો.
આ Tiger નો ફેસ જોઈને એવું લાગતું નથી કે હું Tiger પાસે જઈએ કે છે. ખરો કેવો લાગે. અહીંના Tiger ફોટા છે બધા.
ફોટો પડાવવાનો તારે.
મારે નહોતો જવા, મને બીક લાગતી હતી. હું માર એ તો ભાઈ હું કહે કે બહાદુર
જો આશાને તો બીક જ નથી લાગતી. મેં તને બીક નહીં ના રે નહીં કે આપણે પડાવવાનું. આવી છે ફોટા પાડે, અલગ અલગ Tiger હોય, બિગ Tiger હોય, મીડિયમ હોય, સ્મોલેસ્ટ સ્મોલ Tiger, અને બધાના અલગ અલગ ચાર્જ. જેની હારે તમારો ફોટો પડાવવો હોય ને એ પ્રમાણે એનો ચાર્જ લે.
બિલાડીને બિલાડી નડતા ગયો છું હું.
હો હા, એમાં Tiger હારે તો કેમ કરવું?
હા, એટલે મેં તો ના જ પડી હતી, મારી ટિકિટ ન લેતા અંદર જવાની.
પણ તોય તમે મજબૂત કહેવો. Tiger હારે તમે ફોટો પડાવતા બીકો છો ને સિંહ હારે તો તમે રહ્યો છો.
હા, એ વાત બરાબર છે.
આ પેલી આ ઇન્ફોર્મેશન ડેસ્ક છે.
હમ
કોઈ બી ટાઈગર પાર્કમાં આવો ને તો આ લોકોની ફિક્સ પ્રાઇસ લિસ્ટ છે.
હમ હમ હમ
નાનો ટાઈગર, મોટો, મીડિયમ અને સ્મોલ, સ્મોલ ટાઈગર એટલે બચ્ચું હોય.
હમ
અને બે કે ત્રણ કે બધા ટાઈગર કરાવો તો આખા પેકેજ છે બધા. એકવાર ખાલી ફોટો લઈને મૂકી દે.
બરાબર.
અને અહીંયા તમારે પેકેજ સિલેક્ટ કરવાનું, એ તમને રિસિપ્ટ આપે, ત્યાં કેશિયર છે, ત્યાં પે કરવાનું. એટલે જો આ ટોકન આપે, ચાર ચારેયનું એક એક.
ટોકન આપ્યા.
હા, ફોટો પડાવવાનો.
હા, ફોટો પાડવાનો. ટાઈગર હારે તમને દસ મિનિટ આપે. ટાઈગરને બેકમાં આમ ધીમે ધીમે ટચ કરવાનું, માથા ઉપર ટચ નહીં કરવાનું, જોરથી ટચ નહીં કરવાનું. અને ટાઈગર ઘણી વાર હુઈ જાય, લાંબો થાય, બગાહું ખાય. પણ એ એવું કીધું કે આ ટાઈગર જન્માને ત્યારથી અમારી હારે જ નાના મોટા થયા છે, એટલે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે એને કોઈ માણસને ક્યારેય નુકસાન નથી પહોંચાડ્યું, એટલે બીવાનું નહીં. અને દસ મિનિટ તમે તમારા ફોનમાં ફોટો, વીડિયો જે બનાવી બનાવી લેવાનું, પછી બહાર નીકળી અને પછી તમારે આટા જેટલા મારવા એટલા મારવાનું. પણ ટાઈગર તમને દસ મિનિટ આપે. આપણને જે જગ્યાએ જાવું ને ત્યાં બે ટાઈગર હશે.
ઓકે, ચાલો.
હા,
આગળ એક તો અહીંયા આટા મારતો હતો,
આ કે બે Tiger તો જોઈ લીધા, એક અહીંયા છે, એક અહીંયા છે.
અને એનો જે ઓલો ગાઈડ
બીજો બેઠો
હું તો હું તો એટલું જોઈને હેપી થઈ ગઈ છું.
જો.
જે ઓલો ગાઈડ હોય ને એ એ કાંઈ એ હારે જ રહે આપણે સેફટી માટે.
હા,
પ્લસ તમે ફોટો પાડો ને તેમાં ફ્લેશ ઓન નહીં રાખવાનો.
ઓકે,
બસ કઈ જરૂર છે નહીં એમ.
એટલે અત્યારે દિવસે નથી, પણ ઘણી વાર શું વાદળ હોય તો ફ્લેશ ઓન થઈ જાય ને
હા, ઓટો તો થઈ જાય.
હા,
તો ટાઈગર ડિસ્ટર્બ થઈ જાય.
બધે દસ દસ મિનિટ લઈએ આપણે અલગ તો ચાલશે.
So like ten minute, ten minute, ten minute and ten minute.
hmm એકલો જે આવ્યું હોય એ ટિકિટ લઈને જાય તેને દસ મિનિટ હોય, કેટલી હોય?
આમ જોઈએ તો આ બરાબર ન કહેવાય, આમાં પેકેજ આપવું જોઈએ
ના, લોજિક છે નહીં, પણ ચાલીસ મિનિટ તો ક્યાં જાય ઓલું ટાઈગર
એમ નહીં,
એમ નહીં.
કંટ્રી.
એ તો
ધારો કે તમે હાલો બે જણા આવ્યા છો તોય તમને દસ મિનિટ, ચાર જણા આવો તોય દસ મિનિટ.
હા,
એ તમે એક કામ કરજો, તમે બે જજો.
વિડીયો ઉતારે ફોટા.
હા, ના ના, બરાબર છે.
આપણે એવું કહીએ શકીએ ને કે ભાઈ પેલા બે જાશું ને પછી બે જાશું,
હમ લાવો બે ટિકિટ આપજો અમને.
હા, પછી બે જશું એવી રીતના. હા
એવું કરવું છે?
હા,
હા હા, એવું એવું જોઈએ ને.
પણ ફોટા કેવી રીતના પાડશો?
એ પછી જોઈએ આગળ.
એ તો
Together in ten minutes.
તો ટાઈગરને
I think ten minute no enough for
You wanna go to ten minutes together or you wanna separate? It depend on your guys.
separate is ten ten minute extra.
Yes, yes.
Separate જ કરો પરેશભાઈ.
તો ફોટો અચ્છા, તો અહીંથી લઈ લે.
આ
ચાલો.
Uh, when you come inside, you stay in your group. Uh, you don't stay alone.
Yeah
Okay, follow him please.
Tiger.
Stay with staff all the time.
Stay with him first, Mister Stay with him first.
Uh, you, you follow him.
બે છે, એક આ છે ને એક સામે.
สวัสดีครับ
Uh, when you come inside, you stay in your group. Uh, you don't stay alone.
This way, please. Okay, follow him please.
Stay with staff all the time.
Let's go.
જ આવ્યો આપણા ભાગમાં, આમથી જોતા હતા ઈ.
બે છે, એક આ છે ને એક સામે.
આ જ છે ને સૂતો તો એ.
નહીં, આફ્ટર દેવા, એટલે આની પછી ઓલા બાજુ જવાનું.
બાપ રે.
હું તો ભાઈ ફાટે છે મારી આશા નથી બીતી, આશા આવશે પેલા.
Stand here.
નહીં નહીં
You take picture with tiger one at a time. One person go behind tiger, please.
No ทำหน้าทำเอ่อทำ คิ้วครับเอ่อ คิ้ว
જા છે.
નહીં નહીં, હાલો હું જાઉં છું.
ชิดลาว
ના તો જા.
તો જાઓ, કોણ પેલા જાય?
Okay, from here.
Wait wait, one at a time.
One at a time, go.
આશા જા પેલી તું.
પાછળ ઉભે રહે.
You at the tail only. Okay, you you from here.
અહીંયા Okay, પાછળ ઉભા રહે.
You not over this line.
ફોટા પાડજો.
વીડિયો
Okay?
Paresh.
Not over this line.
Okay,
તમે ફોટા પાડો છો?
ઊભો વીડિયો
จะ
લો પાડ દો ને.
તમે ટચ કરી શકો ધીમે ધીમે કૂતરાની. એટલે આપણે
If you want close picture, you need to zoom.
Zoom Photo લેજે પછી શું વીડિયો ને.
Ah, zoom. Ah.
હે
ยัง
આમ તો
હવે હવે શું રાજેશ પટમાં જોઈએ.
હમ
આટલી ખોલી છે ને.
આમ કરો આમ.
હે બસ જાય ગયો.
આપણે કોઈ દિવસ
After move back here. Stay behind tiger. Only behind.
આપણે તો કોઈ દિવસ ટાઈગર ને આવી રીતના
હું તો વિચારી નથી કે એટલી એટલી નજીકથી હું જોઈશ એમ.
એટલો નજીકથી મેં ક્યારે જોયો જ નથી. Can I touch it?
ખેંચી હોત એક પગે પકડી.
નહીં નહીં, ખેંચાય નહીં.
Very heavy.
માખી લોહી પીવે છે નિશાળા.
આને મને લાગે બહુ ખવડાવી દેતા હશે.
તમને લાગે છે ત્યાં મૂકી દીધો ને તમે જો માખી મારે છે.
માઇક કોઈને હેરાન કરે છે ને એટલે.
Okay, next person, number three.
Number three પરેશભાઈ તમે.
લે, ઊભો વીડિયો ઉતારીએ, ચાલુ કરી દો.
นั่นค่ะสิบเอ็ดเดือนแล้ว โต แล้ว
Hello, excuse me, can she go with him?
Later.
પછી લેટર, પછી પછી કરશે.
Wait, પછી તો આપણે બીજા ટાઈગર પાસે જવાનું છે.
આ Tiger થોડોક તોફાની છે.
અત્યારે
<laughs> જોઈને બીવાઈ ગયું.
આ ભાઈ ઊભા છે ને ત્યાં સુધી વાંધો નહીં, ત્યાં સુધી Tiger ને આપણે પૂંછડી પકડીને રમાડી એક એમ છે ઈ.
ભાઈ નો હોય તો, ભાઈ નો હોય તો.
હે
તો તો હિંમત જ ન કરી ને આવવાની.
สอง แสน
પછી આપણે કઈ નક્કી નહીં કરવાનું, ભાઈ એને નક્કી કરવાનું.
હા, પછી Tiger નક્કી કરે.
પછી Tiger નક્કી કરે. અત્યારે આપણે નક્કી કરવાનું કે આપણે શું કરવું છે એમ. તો પૂંછડી પકડી ગઈ, પછી આપણે પૂંછડી દબાઈને ભાગવાનું.
Okay, next person, number four.
એમાં ઊભો વિડીયો બનાવી, એમાં હું આમાં ફોટો લઉં
ઓ, મારો ટર્ન આવ્યો છે.
હવે આ
છું.
નહીં નહીં, આમાં ભલે દે, તમે ઊભો જ બનાવો, આમાં ફોટા
અસ્મિતા બેન ને જોવાનું છે.
તમે ઊભો પેલા થોડો વીડિયો લઈ દે, પછી ફોટા લઈ લેજે, આમાં લઈ લો ને.
લેતા જશે એ. હા,
જો
હવે અસ્મિતા બેન જોયા જેવું છે.
હા
નહીં નહીં, હવે હું નહીં પીવું.
એ રાડો વાડો ન નાખ્યો હશે.
બધા તમને ત્રણ ને મેં જોઈ લીધા, કોઈના મોઢા નથી બગડ્યા. Tiger કોનું વાહન છે? માતાજીનું વાહન છે ને, આપણે મૃગલ લાગી છે. આજ બહુ ભારે છે હું.
તો
પાછળ નહીં, હા પાછળ જ રહેજે, આગળ ન આવતો. અને હાથ ફેરે.
เฮ้ย แต่เมื่อวาน อาบน้ำนะ ตอนเช้า
મારે ફોટો પાડી Rajesh.
photo ચાલુ જ છે.
ไม่มีแมงวันเลย ตอนเช้า
હા, Can I touch my face here? Hello.
Yes, yes.
જો પગ ઊંચો કર્યો ને.
કઈ
બીવડાઈ બન મને.
Okay, next tiger.
Okay.
Next tiger.
Together, come here, please.
Okay.
Together એક બધા આવી જાવ ને.
હાલો
Another tiger. Come here. This way, please.
Photo પાડી દે એમ કે ભેગો.
Come this way, sir. Next tiger.
Can you take one picture for together, please?
હાલો, બીજા ટાઈગરનો વારો. હાલો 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 હાલો.
હાલો, જે પહેલેથી જાય એને જેમ કરવું એમ મારું શક્તિ જાય.
You two, two, couple, couple.
Couple photo લે.
Couple and two two person come here.
જાઓ, હાલો.
આવી જા અસ્મિતા.
Two person come.
Go to left.
Madam, you wait.
You behind tiger.
Back side. Back.
Okay,
એ આ વાટું આમ કર્યું એટલે
Can you sit?
ઓલા ભાઈ આવે છે.
ફોટો પાડી
ચાલો
એક ઊભો વિડીયો લઈ જાઓ.
ચાલો, તમે રમાડ્યા જ કરો ટાઈગરને.
એ જ્યાં સુધી નહીં કે ત્યાં સુધી એમ કરશું હવે.
How old he is?
પણ મને તો બિલીવ નથી થતું.
Four years old.
Four year. હા, ખાલી ચાર વર્ષનો છે.
ચાર વર્ષનો છે આ,
હા
Very big.
પણ ચાલીસ વર્ષના પાડી દે હવે જો ઊભો થયો હોય ને તો.
Is a is a female?
They
મેં
હા, એનો મેલ, આ female.
ใคร สามารถ เปลี่ยน
They are husband wife?
Brother sister.
Brother sister.
อ่า มาดาม เส้น
Madam, please stand up. Back side. Okay.
ก็แป้นพิมพ์เสียเหมือนกัน ผมก็ซื้อ คีย์บอร์ดใหม่ เพราะว่าแป้นแป้นโน้ตบุ๊กอ่ะ ผม ใช้เล่นเกม
હું તો બે ના પાડી એને.
હું
ไงเมื่อก่อนแล้วก็ มัน
પૂછડી પકડો માર સિંહ આ લોકો નહીં, Tiger કહી જાય.
คน ใครเก่ง ไอทีนะผมจะให้ ลง จะให้ลง Windows
ભાઈ કદાચ પૈસા દીધા.
હા, એની અલગ જ સ્મેલ હોય. નોનવેજ ખાતા હોય ને એટલે એના પરસેવો અલગ હોય.
હમ
นี่คอม ใหม่ คอมเก่าเขาก็ไม่ได้ใช้เขาขายถูก
ટ્રેનિંગ ચાલુ હોય છે એ.
คอมแต่ก่อนก็จอเอ่อคอมแต่ก่อนก็จอแบนมาเหมือนกัน โอเค Thank you so much. Done.
Done.
Yes.
I thought maybe ten minute still left.
Yes, this one. <laughs> Ah.
Right.
Ten minute, ten minute, twenty minute.
Ah, no, <laughs> ten minutes together.
No, together.
Thank you so much.
Thank you,
Thank you.
વારા ફરતી આવ્યો તો ten ten Minute આપે, પણ આમથી ટેન મિનિટ ભાઈ ચાર જણામાં ઇનફ છે અહીંયા.
thank you. હા, ઇનફ થઈ ગઈ, ઇનફ થઈ ગઈ.
એ આપણે યાર કદાચ ઓલું કેમ કૂતરું રમતું હોય એમ રમે તો વળી બરોબર છે, તો જોઈ
હા, નહીં, આપણે તો ખાલી ફોટા જ પડાવવાના હતા ને એટલે More than enough.
Okay, thank you.
એ રમતો હોય તો આપણે રમાડી ન કે પછી બીક લાગી જાય ત્યાં. અમારે તો ખાલી જરીક મોઢું આમ કરે તો બીક લાગી જતી હતી, ઊંચું કરે માથું આમ કરવા તો.
ખીજાય તો એવું થાય.
કેવો એક્સપિરિયન્સ રહ્યો? તે વિચાર્યું હતું તું Tiger નડીશ ક્યારે એમ?
કેવો નહીં, કેવો આમાં જરી ગઈડા હતા, ખારો કેવો થયો?
સારો કઈ નથી
એ નહીં,
અમારે કોઈ મોઢું કર્યું ને નહીં,
જોતો એમને જોતો હોય કોણ
પૂંછડી ઉડોમાં એમ.
આમ કરીને આમ
એમ. તમે જોયું?
અમારે મેરેજ કરવામાં કેટલો ફાયદો થયો એમ, અમારે મેરેજ કરવામાં કેટલો ફાયદો થયો.
હું
નકર Tiger કોઈ દી રમાડે જ?
Tiger ને અડી અડી આવ્યા કેમ? હા હા, એ તો કોનો કેનાથી ફાયદો થયો હોય તો ઉપરવાળા શું કહે કે ઉપરવાળાને ખબર હોય એમ.
યો
હો
કોના નસીબથી ફાયદો થયો હોય કે ખબર ન હોય એમ.
ભલે નસીબ એનું હોય, તમે લાવી તો થાય ને, ન લાવી તો
હા હા, નહીં એટલે જ કહું છું કે આપણે એટલી બધી હવા ન કરાય એમ કહું છું.
એમને અધર વે રાઉન્ડ એ હોય ને કે ભાઈ
એના નસીબમાં Tiger જોવાનું હોય તો તમને જોવા મળ્યો હોય એમ.
એના નસીબમાં લખ્યું હોય કે મારા હસબન્ડ Tiger આજે રમતો હશે તો
જોયું?
બેમાંથી એકાદાનું કોકનું હોય છે.
હા, એટલે એમ કહું છું એમ.
હા, કાંઈ નહીં, હાલો ભાઈ, પચાસ ટકા એને દીધું બસ.
હા બરાબર.
હાલો, પેલા હાથ ધોવા દો હે.
હા
કેટલા જોઈએ તો
જો
જો આ બચ્ચાને આ લોકો આમ આ
આ કેવી રીતના રમે છે તો બિલાડી રમતી હોય ને એવી રીતના રમે, કૂતરા ને બિલાડા એવી રીતના. પછી તો એટલે એટલે માણસો યુઝ ટુ થઈ ગયા હોય એ.
હા,
જો
How old is? Five months. And that one?
એક પાંચ મહિનાનું છે અને એક બે મહિનાનું છે ને, હા ત્રણ મહિનાનું.
ત્રણ ત્રણ મહિનાની.
જો કેવી રમત કરે છે તો બોલા.
มีแคปู Six months.
Six months.
Yes.
That one?
That one six months same. Both.
Oh, same. Male? Male?
Yes, yes.
Both?
Two two men both.
Two? Uh, brothers?
ใช่ brothers.
Uh, uh,
ઓલો વ્હાઈટ છે હો.
એ એનો કલર અલગ છે કે નહીં? વ્હાઈટ નહીં ને પેલો બ્રાઉન ને brown છે.
uh, where, where are parents? Parents.
આવડો ઢાંકણું છે એમાંથી.
હા ભાઈ,
કઈ ને એટલે સિંહના મોઢામાં કોણ હાથ દેવા જાય? જો અત્યારે તમે
પાવર નો આવતો ના, આમાં તો નહીં હોય પાવર.
હમ હમ
ખવડાવ્યું કોઈ ખવડાવી શકો તમે. જો
હા હા નથી આપણો નંબર જ
લાવ્યા તો સિંગ કે શેણા કેવું કઈ?
એ સિંહ ચણા થોડા ખાય બિચારા. એવું તો છે થોડોક નાસ્તો કરે તો ઘણો બધો નાસ્તો ભેગો જ છે આજ તો.
આપણે ખબર, આપણે જે આપણે હ્યુમન એનિમલ કિંગડમમાં આવે બધા એનિમલ, તો એનિમલમાં વેજીટેરિયન અને નોન વેજીટેરિયન એના બધાના ફીચર્સ અલગ અલગ હોય.
હમ
માનો કે વેજીટેરિયન હોય ને એ આપણે ગાય, ભેંસ, એ લોકોની આંખો આમ ખબર ગોળ હોય, અને નોન વેજીટેરિયન હોય ને તો જો Tiger છે, ચીતા છે, પછી કૂતરા છે, એની આંખો આમ આમ લંબગોળ હોય.
હા.
આપણે શું સમજવું?
એ નહીં નહીં, અધર વે રાઉન્ડ હશે કદાચ.
આપ
પછી એક બીજું હોય કે આપણે જે વેજીટેરિયન હોય ને હે એ આમ હવડકા લઈને પાણી પીવે આપણે, અને ઓલા જે નોન વેજીટેરિયન હોય ને એ જીભ અંદર નાખે અને પાણી પીવે. જો આ ચાટે, હે
ચાટે
હમ હમ
આપણે જીભથી આમ આમ પાણી પીવે.
જોઈએ સામે જો
પછી બીજો એક ડિફરન્સ કાનનો હોય, ખબર?
દાંતે હોય ને.
હા, દાંત હોય, એના દાંત અ, અણીવાળા હોય. પછી ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે આપણે જે સ્મોલ ઇન્ટેસ્ટાઇન હોય ને એ વેજીટેરિયનના ફાઈબર ને બધું ખાતા હોય ને એટલે બહુ લાંબા હોય.
હમ
એની જે બોડી બોડીની લેન્થ હોય ને એની કરતાં લગભગ બે ગણા કે એવા હોય. અને આ આ જે નોન વેજીટેરિયન હોય ને એની ડાયજેસ્ટિવ સિસ્ટમ સ્મોલર હોય, કારણ કે એ લોકો ખાલી નોન વેજ જ ખાતા હોય. એટલું બધું લાંબો ટાઈમ જો અંદર પેટમાં નોન વેજ રહે તો પેલું થાય.
આમાં બધે ઓલા ઝટકા મૂક્યા છે ને,
Tiger નજીક આવે ને તો લીટલ બીટ કરંટ આવતો હોય છે, એટલે થોડાક આગળ જ રહેતા હોય એમ. એ નથી આવતો જો ને, પાછો વળી જાય ત્યાંથી.
બોલાવો ને આવશે.
જો
મકાઈ બકાઈ કાંઈક લ્યો. ઉભે હાલો. કુ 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 કુ.
પરેશભાઈ ભાષા આવડે છે એટલે બોલાય.
આઘો છે બહુ.
Tiger, no calling, no કુ કુ કુ.
હમ આગળ એકાદા ખાનામાં ખોરાક નાખશે. જો આવ્યો આ વ્હાઈટ Tiger.
જો જો જો, મજા આવી જવાની. જો એકદમ નજીક આવ્યા હો.
આને ઓળખે છે, આ આવ્યા ને એટલે આવ્યો. એટલે હવે વહી જાય ને.
હમ અવાજ ઓળખી ગયા, અવાજ
હે
જઈને સામું જોવે, જઈને
ઓળખી ગયા
હા, જો જો જો, હવે હવે વહી ગયા ને એટલે હવે શાંત પડી જાવ.
સામું જોવે. જો
એટલે એમ કે ખાવાનું દેવા આવ્યા.
કેવો મસ્ત છે.
એટલે નહીં મેં બોલાવ્યો હતા કે નહીં
તો
હા, એટલે આવ્યા. પરેશભાઈ નો અવાજ ઓળખી ગયા હતા.
એટલે આવ્યો.
કહેતા હશે ને જય શ્રી કૃષ્ણ પરેશભાઈ, આવો આવો.
હા,
બોલતા હોત તો કે કેમ.
આપણે ભાઈઓ આપણે ત્યાં એ બાજુ રે, આપણે ગામ બાજુ સિંહ એના ભાઈઓ જ કહેવાય ને.
હા,
એમ તો વાઘ ને સિંહ મામા માસીના થતા હશે ને કે
એ થાય ને આમ જોઈએ તો સરખા જેવું જ નહીં લાગતા બંને.
હા, કંઈક થતા જ હશે ને. એટલે આપણે ગામ છે જે માધુપુર ને બધું સાસણ ને એના ઘર જ કહેવાય.
આ જાળીમાં હોત તો વધારે નજીક દેખાતા આપણને.
જા જા, આવડું આ જે છે ને આમાં કદાચ મીટ બીટ લટકાવતા હશે.
હમ
આ હુકમાં ને
હા
હમ આ એ પછી અંદર જવા દેતા હોય,
પછી અંદર જવા દેતા હોય, ખાઈ લે,
નહીં, અહીંયા લટકાવી દેતા હોય, અંદર કેવી રીતના જવા દે? એટલે અહીં લટકાવી પછી નીકળી જાય, પછી આ દરવાજો ખોલે એટલે ઓલા આવી જતા હોય.
ફીડ કરી લેતા હોય. સેફટી ત્રણ જ વખત છે. અહીંયા છે, અહીંયા છે, પેલી જાળી છે.
અહીંયા રાખવી જ પડતી હોય ને, આને થોડું નક્કી હોય.
અને મગજમાં હું હાલતું હોય
હા, કારણ કે આ લોકોને ઇમોશન હોય.
એ તમારા ફોટા જોઈને અમને ખબર પડી કે તમે ટાઈગર પાર્ક જ આવ્યા છો એમ. Tiger park મસ્ત યાર.
જો આપણને છે ને અહીં ફુકેતમાં ગુજરાતી ફેમિલી એક મળી ગયું છે, સુરતના છે.
સુરતના જ મળી ગયા પાછા.
સુરતના પાછા મોટા વરાછાના છે.
તમે વરાછા એટલે છે વરાછા
હા,
હા, શ્યામધામ.
શ્યામધામ. ત્યાં તો પપ્પા રહેતા હતા તમારા એ?
હમ.
હા
આમ તો આમ થાય દુનિયા તમે કોઈ પણ છેડે તો આપણે ગુજરાતી તો મળે મળે ને મળે.
હા હા.
અમારી છે ને ચેનલ છે એ યુટ્યુબમાં, એમાં કદાચ તમે આવશો, Sheladiya family.
Sheladiya family U K.
અમે લોકો યુકે થી છીએ. અમે બંને, એટલે આ બંને.
હા.
ટીકુ, ટીકુ એમાં નણંદ થાય, અપેક્ષા.
મારો ફોન મારા હસબન્ડ પાસે છે.
હા, વ્યુઅર્સ મળી ગયા.
હા.
પછી પેલા એક છે,
ભારતી છે.
ભારતી, ભારતી, હા.
ભારતીબેન હિરપરા, હા, એ મારા ફ્રેન્ડ છે.
અપેક્ષા.
એ મારા ફ્રેન્ડ છે, મારા નિવાન ને ઓલો પેલો નાનો છે ને એનો, હા એ.
એમ ગણો તો બધું અમારું ગ્રુપ જ છે આખું.
ગ્રુપ જ છે.
હમણાં જે ઓસ્ટ્રેલિયા જાય છે એ એ અમે બધા ફ્રેન્ડ.
અને આ પેલો નિવાન નિવાન કરે.
એ અમાર ટીકુ રહી ને એની બાજુમાં જ રહે છે.
એ ફ્રેન્ડ છે, ટીકુની બાજુમાં જ રહે.
તમે સાથે છો. એ તમારું ત્યાં ફંક્શન એ બધા હું વિડીયો જોતી હોય.
હા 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 બરાબર. હની લઈ લીધું છે. મમ્મીને કેવું ને કે આ બારસો નું કે કેટલાનું થાય પૈસા પ્રમાણે, એટલાનું થઈ જતું હશે?
ના ના, સાડી ચારસો, આઠસો, નવસો, હજાર રૂપિયાનું.
હજાર રૂપિયા ઉપર થઈ જાય.
કેટલા છે?
હવે અહીંયા હજાર રૂપિયાનું સમજો ને, અઢીસો ગ્રામ આવ્યું ને.
હા,
ત્રણસો રૂપિયા કિલો કિલો ત્રણસો કિલો.
કિલો ત્રણસો કિલો.
આ બધા તો બબે ત્રણ ત્રણ કિલો હસુભાઈ એને તો ભરી લીધું.
ત્રણસો કિલો એટલે હા. તે સાચું છે?
ખોટું એ આપે તે જ ખબર પડી ગઈ. ત્રણસો રૂપિયામાં એટલું બધું અહીંયા આવે ક્યાંથી?
હા, હું એ તો કઉ છું કે કિલોના ત્રણસો,
કિલો આવે જ નહીં તો મનાલે છે અમે.
ક્યાંથી લાવ્યો? કોણ લાવ્યો?
અમે
આ ના પડી ત્રણે પ્રાણી બધું ઓલા તો બધા લઈ લે, એટલે બધા લઈ જાય કે આપણે એક તો લ્યો, કાંઈ નહીં લ્યો.
એક તો લ્યો, બધા બધા બહુ લીધા હતા, એક તો લ્યો.
ત્રણસો જ છે ને, કઈ વાંધો નહીં, હાલો લ્યો. એટલે જ કે અમારો ઓર્ડર હતો પણ કિલો પડ્યું છે. હા
આને ખબર હોય એ બધા શું કરે ખબર?
હા
રોડ ઉપર આવું આ પેટીઓ મૂકીને બેસી જાય.
હા
પેટીઓ રાખે દસ પંદર વાહન અને આગળ ઓલો વેચ્યા કરે ડુપ્લિકેટ બનાવી બનાવી.
હા,
કોકને એમ થાય કે રિયલ છે એમ.
બરાબર.
આની જેમ આ ધારો કે કેમ છે, તો આ લોકોને અહીંયા ઓરિજિનલ આવે, ત્યાં એ લોકોને એવું નહીં.
હા, ના ના, બરાબર.
પેટીઓ પડી હોય વાહન બધા રોડ ઉપર અને આગળથી બધું ડુપ્લિકેટ વેચાય કરે.
પછી
એમાં હનીમાં એમ કે કે જામી જાય ને ફ્રીજમાં કે શિયાળામાં, એટલે એ ઓલું સુગર હોય ને એ
એટલે એટલે એ ડુપ્લિકેટ.
તો જ જામે, હની ન જામે એમ.
ક્રિસ્ટલ થઈ જાય.
ડુપ્લિકેટ તમારે બનાવી નાખે, તમે ટેસ્ટ કરો ને એટલે સેમ તમને મધ જેવો જ લાગે. કોને ખબર હું નાખતા હોય, કેમ કરતા હોય. હવે ધારો કે ચાસણી પીતા હોય, ચાસણી અલગ લાગે, અને એવું નહીં, તમને મધનો જ ટેસ્ટ આવે.
એની ટેકનિક હોતી છે ને. હનીનો ટેસ્ટ આવે કેમ? ચલો, શોપ ફાઇન છે. Thank you, bye bye.
તમારે બાકી છે ને હની કામ આવે. આનો હિંચકો બને.
હા, આનું છે ને આવી રીતના જ કરજો, ડાઇનિંગ જેવું થઈ જાય વચ્ચેનું. ચા કોફી કે પીવું હોય તો.
આ કામ કામ ઉપર કરાય હો.
પરેશભાઈના માઇન્ડમાં જ છે કેમ?
પલંગમાં લગભગ મળે આવા તૈયાર,
તૈયાર જ છે.
પલંગમાંથી લે આમે મૂકી દીધા હોય ને, આને કઈ થાય નહીં.
આને કઈ વરસાદ કે તડકો ન નડે.
આ લોકો એ દોરી બાંધી, આમાં ઓલી કાળી અલગની પટ્ટી આવે ને, એ બાંધ્યો ને એટલે પલ્લે તો એને કાંઈ ન પડે જ નહીં.
તડકોનો
તડકા નહીં, કાંઈ નહીં. આપણે હિંચકામાં જે છે ને એ પટ્ટા એ જ આવે.
મેન તો પલળવાથી. હા, તો સારું.
ગમે એટલા પલ્લે, આખું ચોમાસું પલળે છે પણ કઈ થાય નહીં.
હા, તો વાંધો નહીં.
સારું છે.
સરસ છે, લાગે સારું આમ જો.
આ કલર એને કલર કોમ્બિનેશન સારો છે, યલો એન્ડ બ્લેક.
બધાય સરસ છે જો.
એટલે ઓલા હનીના ઓલા જે છે ને એ ટાઈપનું છે આ લોકો.